આ મહિલા પીએસઆઈને આરોપી સાથે પ્રેમ થયો. અમદાવાદની ઘટના. અમદાવાદ શહેરની એક શાંત રાત હતી. આ પોતાની ગાડીના અવાજ સિવાય કોઈ અવાજ નહોતો. આ સોસાયટીની લાઇટો ધીમે ધીમે બુઝાતી હતી, પણ એ શાંતિને ચીરી નાખે એવો એક ગોળીનો અવાજ આવ્યો. આ ધડાક. આ લોકો બહાર દોડી આવ્યા. આ પછી ખબર પડી કે સોસાયટીના પ્રસિદ્ધ બિઝનેસમેન આ મયુરભાઈ શાહ પોતાના બંગલામાં મૃત હાલતમાં મળ્યા છે. આ તેમના માથામાં ગોળીનો ઘા હતો. આ રૂમમાં લોહીની નદી. આ બારણું અંદરથી બંધ. આ બહાર કોઈ નિશાન નહીં. આ સમાચાર રાત્રે જ ફેલાઈ ગયા. ટેલિવિઝન પર બ્રેકિંગ ન્યૂઝ: અમદાવાદના જાણીતા ઉદ્યોગપતિની હત્યા. આ પોલીસ તપાસ શરૂ. આ સવારના 6 વાગે સિટી ક્રાઇમ બ્રાન્ચના ઓફિસમાં આ તાત્કાલિક મીટિંગ બોલાવવામાં આવી. એ મીટિંગમાં પ્રથમવાર એક નવું નામ બોલાયું, આ PSI નેહા દેસાઈ. આ નેહા આશરે 30 વર્ષની યુવાન મહિલા પોલીસ અધિકારી. આ તીક્ષ્ણ નજર, આત્મવિશ્વાસભર અવાજ અને ફરજ પ્રત્યે અદ્ભુત લગાવ. આ પોલીસ એકેડમીમાં ટોપ પાસ થયેલી. આ તેણે અત્યાર સુધીના ત્રણ મોટા કેસ ઉકેલીને આ પોતાનું નામ બનાવ્યું હતું. આ ડીસીપી શાહે કહ્યું, "આ નેહા, આ કેસ હાઈ પ્રોફાઇલ છે. આ મીડિયા, આ રાજકારણ, આ બધું જ જોડાશે. પણ તું શાંત રહીને તપાસ કરજે. આ કિલર ખૂબ ચાલાક છે." આ નેહાએ ફાઇલ હાથમાં લીધી, આંખો સ્કેન કરી. આ ફોટો હતો એક યુવાનનો, તેજસ્વી ચહેરો, પણ આંખોમાં અજીબ અંધારું. આ ફાઇલ પર નામ લખેલું હતું, આ રવિ સોલંકી. તપાસની શરૂઆત સોસાયટીના સીસીટીવી ફૂટેજથી થઈ. આ રાતના 10:48 વાગ્યે એક બાઇક સોસાયટીમાં પ્રવેશતી દેખાઈ. આ રાઇડર હેલ્મેટ પહેરેલો. આ બાઇક નંબર સ્પષ્ટ નહોતો, પણ બાઇકની આગળની ફ્રેમમાં એક ખાસ ડ્રેગન ફાયર સ્ટીકર દેખાતી હતી. આ એ પ્રકારનું સ્ટીકર શહેરમાં ફક્ત પાંચ બાઇક પર હતું. આ પોલીસે એક પછી એક ટ્રેસ કરવાનું શરૂ કર્યું. ચાર લોકો મળી ગયા, પણ પાંચમો રવિ સોલંકી ગુમ હતો. એ અગાઉ એક કન્સ્ટ્રક્શન કંપનીમાં કામ કરતો, પણ છેલ્લા 6 મહિનાથી ગાયબ. આ રવિના ફોન રેકોર્ડ તપાસ્યા તો ખબર પડી કે આ તે છેલ્લે રિવરફ્રન્ટ નજીક એક સિમથી કોલ કર્યો હતો. આ પછી સિમ બંધ, આ બેંક એકાઉન્ટ ખાલી, પણ કેટલાક અજાણ્યા ટ્રાન્સફર દેખાતા હતા. આ નેહાએ ટીમને કહ્યું, "એ માણસ બુદ્ધિશાળી છે. આ પુરાવા છોડી નથી જતો. એને પકડવા માટે બુદ્ધિથી ખેલ રમવો પડશે." આ ડીસીપી હસ્યા, "તો પછી નેહા, આ તારી બુદ્ધિનો જ સમય આવી ગયો છે."
આ નેહાની ટીમ ફરી ઘટના સ્થળે પહોંચી. આ ઘરનો દરવાજો અંદરથી બંધ હતો, એટલે કે હત્યારાએ અંદરથી ગોળી મારી પછી ભાગ્યો હતો. આ બારણાની બહારની દિવાલ પાસે એક નાની ચીજ પડેલી હતી, આ ગુલાબની પાંખડી. આ નેહાએ એ હાથમાં ઉઠાવી. હત્યા પહેલાં અહીં કોઈ મહિલા આવી હતી? આ ફોરેન્સિક ટીમે કહ્યું, ના, કોઈ સ્ત્રીના પગલાં નથી મળ્યા. એટલે એ પાંખડી ઈરાદાપૂર્વક મુકાઈ હતી, કોઈ સંદેશા તરીકે. આ રવિનો સ્વભાવ એવો જ હતો. આ પોલીસને ચકમો આપતા પહેલા એ ગુનાને એક સિગ્નેચર આપતો, કોઈ વાર સિક્કો, કોઈ વાર રેડ પેન. આ વખતે ગુલાબની પાંખડી. આ નેહાએ વિચાર્યું, આ તો એ રમતમાં મજા લે છે. એ માણસ ગુનો નથી કરતો, એ ચેલેન્જ બનાવે છે. આ મયુર શાહ, 45 વર્ષના ઉદ્યોગપતિ, આ શાહ કન્સ્ટ્રક્શનના ડિરેક્ટર. આ તેમના હેઠળ કામ કરનારા કર્મચારીઓની લિસ્ટમાં આ રવિ સોલંકીનું નામ હતું. આ 3 વર્ષ પહેલાં નોકરીમાંથી કાઢી મૂક્યો હતો, આ કારણ કે રવિએ સાઇટ પરથી પૈસા ચોરી કર્યા હતા. એ પછી રવિ ગુમ થઈ ગયો. આ મયુર શાહને અનેક વખત ધમકીના કોલ પણ આવ્યા હતા, પણ તેમણે ક્યારેય ફરિયાદ કરી નહોતી. હવે એ બધું જોડાઈ રહ્યું હતું. આ મોટિવ સ્પષ્ટ હતો, બદલો. આ તપાસ દરમિયાન નેહાને એક અનામી ચિઠ્ઠી મળી. આ લિફાફા પર લખેલું હતું, આ PSI નેહા દેસાઈ માટે. અંદર માત્ર એક લાઇન, આ જો મને શોધવું હોય તો પ્રેમથી શોધજે. આ નીચે સાઇન, RS. આ નેહા અચંબામાં પડી ગઈ. આ શું મજાક હતી કે ખરેખર રવિ એની હરકતો પર નજર રાખતો હતો? આ ડીસીપીએ કહ્યું, આ લાગે છે એ તને ચેલેન્જ આપે છે. હવે આ રમતમાં તમારે પણ ઉતરવું પડશે. આ રાત્રે નેહા ઘરે એકલી બેઠી હતી. આ ટેબલ પર કેસની ફાઇલ ખુલ્લી હતી, પણ મન ક્યાંક અજબ રીતે અસ્થિર. આ રવિના ફોટા સામે જોઈને એ વિચારતી રહી, એને પ્રેમથી શોધવું, એ શું ઈશારો છે? એના મનમાં એક વિચાર આવ્યો, આ જો રવિને ગુનેગાર દુનિયામાં કોઈ પકડવાનું નથી, આ તો કદાચ એ ફક્ત એક સામાન્ય માણસ સામે પોતાને સુરક્ષિત માને છે. તો શું એ પોતાની ઓળખ છુપાવી અસામાન્ય મહિલા બની એ સુધી પહોંચી શકે? એ વિચાર ભલે જોખમી હતો, આ પણ એ જ એક રસ્તો હતો.
આ બીજે દિવસે સવારે નેહાએ ડીસીપી પાસે જઈને કહ્યું, "આ સાહેબ, આ હું એ સુધી સામાન્ય રીતે નહીં, આ પરંતુ એક નવી ઓળખમાં જઈશ." આ ડીસીપીએ આશ્ચર્યથી પૂછ્યું, "એટલે?" આ નેહાએ કહ્યું, "આ હું સાદા ડ્રેસમાં રહીશ. આ મારી પોલીસ ઓળખ છુપાવીશ. આ હું એની નજીક જઈશ, એનો વિશ્વાસ જીતીશ." આ ડીસીપીએ થોડી ક્ષણ વિચાર્યું, "આ નેહા, એ જોખમ છે. એ માણસ ખતરનાક છે." આ નેહા નીડર અવાજે બોલી, "એ જોખમ એ માટે છે કે એ ગુનો કરતો રહે કે એ જોખમ લઈ એને રોકી દઈએ." આ ડીસીપીએ અંતે મંજૂરી આપી. એ બોલ્યા, "ઠીક છે, પણ એક શરત પર. તું એકલી નહીં હોય. આ તારી પાસે વોચમાં જીપીએસ રહેશે. આ દરેક પળે અમે તારા સાથે રહીશું." આ નેહા હસીને બોલી, "આ એ જ તો ફરક છે. આ સાહેબ, એ ખેલ રમી રહ્યો છે છાયામાંથી. હવે હું એની છાયામાં પ્રવેશીશ." આ પછી શરૂ થયું નેહાનું રૂપાંતર. આ પોલીસ ઓફિસરની જગ્યાએ હવે એ નૈના પટેલ તરીકે જીવતી હતી. સાદી લાઈફ, આ કોલેજ લેક્ચરર તરીકેની ઓળખ, આ સોશિયલ મીડિયા પર નકલી પ્રોફાઇલ, આ સામાન્ય કપડાં, નમ્ર અવાજ. એ રવિના જૂના સાથીઓની માહિતી મેળવતી ગઈ. એના હાવભાવ, આ ખાવા પીવાની જગ્યાઓ, આ મિત્ર મંડળ. આ તપાસથી ખબર પડી કે આ રવિ અમદાવાદના ઉપનગરમાં આવેલા એક લાઉન્જ ક્લબમાં ઘણીવાર દેખાય છે. એ ક્લબનું નામ હતું બ્લુ નાઇટ. આ નેહાએ એ જગ્યાએ જવાનું નક્કી કર્યું. આ એના વાળ ખુલ્લા, આંખોમાં લાઇટ કાજલ, આ સાદા ડ્રેસમાં પણ તેજદાર વ્યક્તિત્વ. આ બાર કાઉન્ટર પાસે બેઠી રહી. આ પહેલીવાર એની આંખે રવિ સોલંકીને જોયો. આ રવિ ચોપડે બેઠેલો, આ બ્લેક ટી-શર્ટમાં. આ તેની નજરે એક અજીબ આત્મવિશ્વાસ હતો. આ જ્યારે નેહાની નજર એની સાથે મળી, એ થોડું સ્મિત કર્યો. આ નેહાએ પણ એક હળવું સ્મિત આપ્યું. આ થોડીવાર પછી રવિ આગળ આવ્યો. "આ મેડમ, શું હું બાજુમાં બેસી શકું?" આ નેહાએ માથું હલાવ્યું, "આપનું સ્વાગત છે." આ વાતચીત સામાન્ય રીતે શરૂ થઈ. આ નામ પૂછ્યું. આ નેહાએ કહ્યું, "આ નૈના." આ રવિએ હાથ આગળ વધાર્યો. આ રવિ. આ નેહાને અંદરથી ધક્કો લાગ્યો, પણ ચહેરા પર કંઈ દેખાડ્યું નહીં.
આ 2 મિનિટની વાતમાં જ નેહા સમજી ગઈ કે એ માણસ ખૂબ ચતુર છે. એ દરેક શબ્દ માપીને બોલે છે અને સામેના માણસને વાંચી જાય છે. પણ નેહા પણ સામાન્ય નહોતી. એનો હેતુ પ્રેમ નહીં, આ પુરાવા મેળવવાનો હતો. આ ક્લબ બંધ થતી હતી. આ રવિએ નેનાને કહ્યું, "આ તમને જોઈને લાગે છે આ તમે અમદાવાદમાં નવા છો." "હા, કોલેજમાં લેક્ચરર છું." "આ સુંદરતા અને બુદ્ધિ બંને દુર્લભ કોમ્બિનેશન છે," આ રવિ બોલ્યો અને હળવું સ્મિત આપ્યું. આ નેહાએ કહ્યું, "આ તમારો પણ વાત કરવાનો અંદાજ અલગ છે." આ રવિ હસ્યો, "આ જીવનમાં જે ગુમાવ્યું છે એ બોલવાની કળાથી છુપાવી લેવું પડે છે." એ ડાયલોગ સાંભળીને આ નેહા થોડું વિચારી ગઈ. આ શાયદ એ ગુનેગાર હોય, પણ એના અંદર પણ કંઈક માનવી છે. આ રાત્રે ઘરે આવી. આ નેહાએ ડાયરીમાં લખ્યું, "આજે એને પહેલીવાર જોયો. એ સ્મિતમાં રહસ્ય છે અને આંખોમાં ઘા. હું એના નજીક જઈ રહી છું, પણ ખબર નથી આ હું એને પકડીશ કે એ મને." આ રૂમમાં લાઇટ બંધ થઈ અને બહાર વરસાદ શરૂ થયો. એ વરસાદ જાણે આવનારા તોફાનની આગાહી આપી રહ્યો હતો. આ તે રાત પછી નેહાનું મિશન હવે વધુ જોખમી બન્યું હતું. આ રવિ સોલંકી હવે એના જીવનમાં એક પાત્ર નહીં, આ પરંતુ એનો ટાર્ગેટ હતો. પણ એ ટાર્ગેટ સુધી પહોંચવા માટે એને પ્રેમનો રસ્તો પસંદ કરવો પડ્યો. આ 2 દિવસ પછી આ બ્લુ નાઇટ ક્લબમાં ફરી મુલાકાત. આ રવિ ત્યાં પહેલેથી હાજર હતો. આ એના હાથમાં ગુલાબનું ફૂલ હતું. "આ નેના, આ તમારા માટે." આ નેહા સ્મિત કરી બોલી, "આ ગુલાબ એટલે પ્રેમ નહીં, આ મિત્રતાનું પ્રતીક પણ હોઈ શકે." આ રવિએ હળવી હાસ્ય સાથે કહ્યું, "પ્રેમ, મિત્રતા કે પછી કિસ્મત, અંતે ત્રણેય એક જ રસ્તા પર લઈ જાય છે." આ વાતચીત ચાલતી રહી. આ નેહાએ ધીમે ધીમે એના મનમાં વિશ્વાસ જગાડ્યો. એને સમજાયું કે આ રવિને સ્ત્રીઓ પર વિશ્વાસ નથી, પણ નેના પર એ ધીમે ધીમે વિશ્વાસ કરવા લાગ્યો હતો. એની આંખોમાં જે ચતુરાઈ હતી એમાં હવે થોડું નરમપણું આવતું હતું. આ નેહા પોતાની દરેક મુલાકાત પહેલાં આ પોલીસ કંટ્રોલ રૂમ સાથે વાત કરતી. એ કહેતી, "આજે એની સાથે ક્લબની બહાર નીકળવાની શક્યતા છે." આ તેની ઘડિયાળમાં માઇક્રો જીપીએસ અને રેકોર્ડિંગ ડિવાઇસ હતું.
આ દરેક શબ્દ રેકોર્ડ થતો. આ દરેક નજર કેમેરામાં કેદ થતી. આ નેહાએ રવિને ધીમે ધીમે એના બિઝનેસ વિશે બોલાવવા માંડ્યો. આ રવિ બોલ્યો, "આ પહેલાં હું કન્સ્ટ્રક્શન સાઇટ પર હતો. આ પણ હવે એ લાઈફ છોડીને સ્મગલિંગમાં છું." આ નેહા આશ્ચર્ય પામી. આ પણ ચહેરા પર સ્મિત રાખ્યું. એ બોલી, "આ સાચું કહું તો આ મને લાગે છે કે આ તું ખતરનાક માણસ નથી. આ તું ફક્ત તોફાનમાં ફસાઈ ગયો છે." આ રવિના ચહેરા પર પહેલીવાર દુઃખ દેખાયું. "હા નેના, આ ક્યારેક માણસ ગુનેગાર નથી હોતો, પણ પરિસ્થિતિ એને ધકેલી દે છે." આ નેહાએ અંદરથી વિચાર્યું, "હા, પણ હું એ પરિસ્થિતિને જ બદલવા આવી છું." એક રાતે રવિએ નેનાને મેસેજ કર્યો, "આ રાતે રિવરફ્રન્ટ કાફે પર આવશો? આ વાત કરવી છે." આ નેહાએ વિચાર્યું, આજ એ સમય છે, આ જ્યાં એ મને સંપૂર્ણ વિશ્વાસ આપશે. આ રાતનો સમય, આ નદીની હળવી પવન, આ લાઇટનો અંધારો પ્રકાશ. આ રવિ બોલ્યો, "આ નેના, તું આવી ગઈ. હું સમજી ગયો કે તું સાચી છે." આ નેહાએ કહ્યું, "સાચી એટલે?" "એટલે આ તું અન્ય સ્ત્રીઓ જેવી નથી. આ તું મારી આંખોમાં જોઈને પણ નથી ડરતી." આ નેહા બોલી, "આ ડર અને વિશ્વાસ વચ્ચેની લાઈન ખૂબ નાની હોય છે, રવિ." એ વાત એ રીતે કહી કે આ જાણે કાવ્ય બોલી રહી હોય. આ રવિ હળવે હસ્યો, "આ તું બોલે છે ને લાગે છે આ દુનિયામાં હજી કંઈક સત્ય બચ્યું છે." એ ક્ષણે નેહાને એ માણસ પર થોડી દયા પણ આવી. આ પરંતુ એને યાદ આવ્યું, આ મિશન છે, આ લાગણી નહીં. આ ઘરે પરત આવી ત્યારે આ નેહાનું મન ઉથલપાથલ થતું. આ ડાયરીમાં લખ્યું, આ રવિ ગુનેગાર છે, પણ એની આંખોમાં પસ્તાવો દેખાય છે. આ શું એ સાચે દુષ્ટ છે કે પરિસ્થિતિનો શિકાર? એ શબ્દો લખીને એ રોકાઈ ગઈ. આ પછી પોતાને કહ્યું, આ નેહા, ભૂલ ન કર. તું પોલીસ છે, આ પ્રેમ નહીં. ફરજને યાદ રાખ. પણ દિલ અને ફરજ વચ્ચેની લડાઈ હવે શરૂ થઈ ગઈ હતી. આ દરેક મીટિંગમાં એની લાગણી થોડી વધતી જતી. આ ભલે એ ફક્ત નાટક હતું. આ એક દિવસ રવિએ એને નાનું પેન્ડલ આપ્યું. એ બોલ્યો, "આ પેન્ડલ મારી માટે લકી છે. તું પહેરજે. આ મને લાગે છે એ તને સુરક્ષિત રાખશે." આ નેહાએ એ સ્વીકાર્યો, પણ એ જ ક્ષણે વિચાર્યું, આ શું આ પેન્ડલમાં કંઈ રહસ્ય છે? આ પછી પોલીસ ટેકનિકલ ટીમે તપાસ કરી. આ પેન્ડલની અંદર નાનું માઇક્રોચિપ હતું, આ જેમાં ફોટો ફાઇલ સંગ્રહિત હતી. આ ફોટાઓમાં રવિ અને એક અજાણ્યો માણસ દેખાતા હતા.
આ બંને મયુર શાહના ઓફિસની બહાર એ જ દિવસે, આ જે દિવસે હત્યા થઈ હતી. હવે પુરાવા મળવાના સંકેત મળ્યા હતા. પણ નેહાને એ પુરાવા સુધી પહોંચવા માટે આ નાટક આગળ વધારવું પડતું. એક સાંજ રવિએ પૂછ્યું, "નેના, આ જો તને ખબર પડે કે હું ભૂતકાળમાં ખરાબ કામ કરતો હતો, તો પણ તું મને પ્રેમ કરશે?" આ નેહા ધીમેથી બોલી, "આ પ્રેમ માણસને બદલવા માટે થાય છે, આ ભૂતકાળ ભૂલાવવા માટે નહીં." આ રવિ એના ચહેરા પર જોઈ બોલ્યો, "આ તું મને ખરેખર સમજતી લાગે છે." એ શબ્દો સાંભળી નેહાના દિલમાં ઝટકો લાગ્યો. એ વિચારી ગઈ, આ માણસ જે પ્રેમનો વિશ્વાસ મને આપી રહ્યો છે, એ જ વિશ્વાસનો હું ઉપયોગ કરી રહી છું. આ પણ ફરજ એની માટે સૌથી મોટી હતી. એક રાતે આ રવિ એને કહ્યું, "આજે તને એક જગ્યાએ લઈ જાઉં છું. આ ત્યાં હું આખરે શાંતિ અનુભવું છું." આ નેહાએ એ અવસરનો લાભ લીધો. એના ઘડિયાળનો જીપીએસ ચાલુ કર્યો. આ બંને કારમાં બેઠા. આ રવિ ગાડી લઈ ગયો શહેરની બહાર, આ એક જૂના ગોડાઉનમાં. અંદર જઈને એ બોલ્યો, "આ મારી દુનિયા છે. આ બહારની દુનિયા માટે હું ગુનેગાર છું, પણ અહીં હું ફક્ત એક માણસ છું." આ નેહાએ આસપાસ નજર દોડાવી. આ ભીત પર માપો, ફાઇલ્સ અને એક લેપટોપ. એના મનમાં તરત વિચાર આવ્યો, આ જ એનું સેફ હાઉસ છે. એ મનમાં પ્લાન બનાવે છે, આજ રાતે ડેટા મેળવવો જ છે. આ તે રાતે એ ફાઇલ્સ ખોલવાનો પ્રયાસ કરે છે. આ રવિ થોડું દૂર વાત કરવા ગયો હોય એમ લાગી રહ્યું હતું. આ નેહાએ ઝડપથી લેપટોપ ખોલ્યું અને પેનડ્રાઈવમાં ફાઇલ્સ કોપી કરવા માંડી. આ ત્યારે જ પાછળથી અવાજ આવ્યો, "તું શું કરી રહી છે?" આ નેહા ગભરાઈ ગઈ. આ રવિ સામે ઊભો હતો. એની આંખોમાં શંકા સ્પષ્ટ દેખાતી. "આ નેહા, તું પોલીસ તો નથી ને?" આ નેહાએ તરત જ સ્મિત આપ્યું, "આ રવિ, તને શું લાગે છે? આ જો હું પોલીસ હોત તો આટલા સમય સુધી તારી સાથે કેમ રહી હોત?" આ રવિ થોડી ક્ષણ એના ચહેરા પર જોઈ રહ્યો. આ પછી હળવું હસ્યો. આ મજાક કરી રહ્યો હતો. આ તું તો ગભરાઈ ગઈ. આ નેહાએ રાહતનો શ્વાસ લીધો, પણ અંદરથી ડરી ગઈ. એ સમજી ગઈ, હવે આ રમત જીવલેણ બની ગઈ છે. આ પોલીસ કંટ્રોલ રૂમમાં નેહાનો વોઇસ રેકોર્ડ આવ્યો. એ બોલી, "આ મેં એની હાઈડ આઉટ શોધી લીધી છે. આવતીકાલે એ મને ત્યાં બોલાવશે.
ઓપરેશન માટે તૈયાર રહેજો. આ ડીસીપીએ કહ્યું, આ નેહા, આજે તું એકલી નહીં હોય. આ દરેક દિશામાં મારી ટીમ રહેશે. આ નેહાએ કહ્યું, મને ખબર છે સાહેબ, પણ એની આંખોમાં જોવાને માટે હિંમત મારી જ જોઈએ. આ એ રાત્રે નેહાએ અરીસામાં પોતાને જોયું. આ પોલીસની મહિલા, આ જે હવે ગુનેગારના દિલમાં પ્રેમનું નાટક કરી રહી હતી. એ બોલી, આજે પ્રેમ નહીં, ફરજ જીતશે. આવતીકાલે સાંજનો સમય. આ નેહા તૈયાર હતી, સાદા ડ્રેસમાં, પણ મનમાં તોફાન. આજે એ દિવસ હતો આ જ્યારે એ રવિ સોલંકીને કાયદા સુધી લઈ જવાનો અંતિમ પ્રયાસ કરવા જઈ રહી હતી. આ રવિએ મેસેજ મોકલ્યો, આ નેના, આજે તું મારા માટે સૌથી ખાસ વ્યક્તિ છે. ચાલ, આ તને મારી દુનિયા બતાવું. આ ગાડી સીધી ગઈ શહેરની બહાર આવેલા એ જ ગોડાઉન સુધી. આ વખતે રવિની સાથે નેહાને ડર નહીં, આ પણ એક અજાણી આશંકા થઈ રહી હતી. એના ઘડિયાળમાં જીપીએસ ચાલુ હતું. કંટ્રોલ રૂમમાં આખી ટીમ તૈયાર. અંદર પહોંચતા રવિ બોલ્યો, તું મને પ્રેમ કરે છે ને? આ નેહાએ સ્મિત આપ્યું, હા રવિ. એ બોલતા બોલતા એના આંખમાં આંસુ આવી ગયા. આ કારણ કે એ શબ્દોમાં પ્રેમ નહોતો, આ ફક્ત ફરજનો ઝેર છુપાયેલો હતો. આ રવિ આગળ વધ્યો. એના હાથમાં એક કાગળ હતો. આ મયુર શાહના મર્ડરનો કરાર. આ ફાઇલ્સ એ જ કમ્પ્યુટર પર હતી, આ જેની કોપી નેહાએ પહેલેથી જ ટીમને મોકલી દીધી હતી. આ રવિ બોલ્યો, આ દુનિયા દગાબાજીથી ભરેલી છે, પણ તું મારી સાચી દુનિયા છે. એ ક્ષણે નેહાનું મન તૂટી પડ્યું. એની આંખો પાણીથી ભરાઈ ગઈ. આ પણ તરત એના ઇયરપીસમાં અવાજ આવ્યો, ઓપરેશન ઓન, એક્શન તૈયાર. આ નેહાએ ધીમે ધીમે બેગમાં હાથ નાખ્યો અને સિગ્નલ બટન દબાવ્યું. અચાનક બહારથી લાઇટ ઝળહળી. પોલીસ! હાથ ઉપર! ચાર દિશાથી પોલીસ ટીમ અંદર ઘૂસી ગઈ. આ રવિ આશ્ચર્યમાં નેહાને જોયું. આ તું પોલીસ? આ નેહા શાંત અવાજે બોલી, હા રવિ, હું પોલીસ છું. આ પ્રેમ નહોતો, ફરજ હતી. આ રવિની આંખોમાં આંસુ આવી ગયા. એ ધીમે હસ્યો, બોલ્યો, આ તું જીતી ગઈ નેના. આ નહીં, psi નેહા દેસાઈ. આ પોલીસે એને હાથકડી લગાવી. આ નેહા એના સામે ઊભી રહી. એની આંખોમાં અજીબ શાંતિ હતી, આ જેમ કોઈ યુદ્ધ પછીની ખાલીપો હોય. એ બોલી, આ તારો પ્રેમ ખોટો નહોતો રવિ, પણ તારી રાહ ખોટી હતી.
આ પોલીસની વાન દૂર જતા ધૂળમાં ગુમ થઈ ગઈ. આ નેહા એકલી ઊભી રહી. હવામાં એના વાળ ઉડતા હતા અને એના દિલમાં એક જ અવાજ, આ પ્રેમ જીતી શક્યો હોત, આ જો ફરજ ન હોત. આ રવિ સોલંકીની ધરપકડ બાદ આખું અમદાવાદ હસમસી ગયું. આ મયુર શાહ હત્યા કેસના તમામ પુરાવા આ નેહાએ જ એકલા હાથે એકઠા કર્યા હતા. આ તેના સાહસ અને બુદ્ધિમત્તાને કારણે આખી પોલીસ ફોર્સ ગર્વ અનુભવી રહી હતી. આ કોર્ટમાં કેસ ચાલ્યો. આ રવિએ સ્વીકાર્યું, હા, મેં મયુરને મારી નાખ્યો, પણ હું નેનાને નથી ભૂલી શકતો. આ નેહા કોર્ટમાં હાજર હતી. એના ચહેરા પર કોઈ ગર્વ નહોતો, ફક્ત શાંતિ. આ જજનો હથોડો પડ્યો. આ રવિ સોલંકીને આજીવન કેદ. આ બહાર નીકળતી નેહા સામે બધા કેમેરા, મીડિયા, તાલીઓ. આ પોલીસ કમિશનર બોલ્યા, આ છે આપણા વિભાગની ગૌરવ PSI નેહા દેસાઈ, આ જેણે ફરજ માટે પોતાનું દિલ ત્યાગી દીધું. પણ એ રાત્રે નેહા એકલી છત પર ઊભી રહી. આ ચાંદની રાત હતી. હવા ધીમી ધીમી ફૂંકાઈ રહી હતી. એની આંખોમાં આંસુ, પણ હોઠ પર નાનું સ્મિત. હા, પ્રેમ હાર્યો, પણ ન્યાય જીત્યો. એણે આકાશ તરફ જોયું, આ જ્યાં કદાચ રવિનો ચહેરો એની યાદમાં ક્યાંક ઝબૂકી રહ્યો હોય. આ નેહાએ ધીમેથી કહ્યું, તું ગુનેગાર હતો, પણ તું પણ માનવી હતો. આ એ રાતથી એના નામ સામે એક નવો ટાઇટલ ઉમેરાયો, આ લેડી સિંઘમ ઓફ ahemdabad. અને એની કહાની બની ગઈ એક એવી મહિલા PSI, આ જેણે પ્રેમને ત્યાગીને ન્યાયને જીવંત રાખ્યો. આ સ્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી story સાથે. આભાર.